નામ કેતન પટેલ છે. હું ગામ ભાલેજથી છું, ઉમરેઠ તાલુકો છે. અ, વિકસિત ભારત અ, અભિયાનનો આખો કાર્યક્રમ હતો. એમાં દરેક ડિપાર્ટમેન્ટ, દાખલા તરીકે આત્મા પ્રોજેક્ટ છે, અ, કૃષિ યુનિવર્સિટી છે, જિલ્લા ખેતીવાડી અધિકારી છે, બાગાયત વિભાગ છે, તમામ વિભાગમાં અહીં કૃષિને લગતી તમામ માહિતી પૂર્ણ રીતે સમજાવવામાં આવી છે.
મારું નામ તેજસ કુમાર નટુભાઈ પટેલ છે. ગામ સૈયદપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદનો રહેવાસી. આજના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનના દિવસે અ, ખૂબ જ સરસ માહિતી બાગાયત ખાતા તરફથી, આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી તરફથી અને આત્મા પ્રોજેક્ટ તરફથી આ જે અભિયાન રાખવામાં આવ્યું હતું, એના દ્વારા મને એટલી જ સમજણ પડતી હતી કે જળ, જીવન, જંગલ, જમીન અને જનાવર, આ બધાની આવરણ લઈને સર્વમાનવ અભિયાન તરફ, એક પ્રાકૃતિક કૃષિ તરફ જઈ રહ્યા છે, તો આવનારી ભવિષ્યની પેઢી માટે પણ સરસ અને ઉજ્જવળ ભવિષ્ય છે.
મારું નામ રાજેશભાઈ સોમાભાઈ પરમાર, ગામ લીંગડા, તાલુકો ઉમરેઠ અને જિલ્લો આણંદ. હવે આજના કાર્યક્રમ વિશે જણાવું તો આજના કાર્યક્રમમાં જે આપણી પ્રાકૃતિક કૃષિ વિશે આપણે આણંદ યુનિવર્સિટીમાંથી આવેલા વૈજ્ઞાનિકો અને જે તે વિષયના તજજ્ઞો દ્વારા અમને ખૂબ સરસ માહિતી મળી છે અને એના જે ફાયદા છે પ્રાકૃતિક કૃષિના, એના વિશે પણ સરસ એવી માહિતી મળેલી છે. અને લગભગ છેલ્લા ત્રણેક વર્ષથી હું આ પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ તરીકે અપનાવી રહ્યો છું. હવે મને એમ લાગે છે કે આ કૃષિ મારે હવે વધારે જમીનમાં કરવી જ જોઈએ એમ. તો આનાથી મને એવી પ્રેરણા મળે છે કે ભાઈ, આપણે પ્રાકૃતિક કૃષિ કર્યા સિવાય છૂટકો નથી આ જમાનામાં. કેમ કે આપણે ઘણા બધી ઉપાધિઓથી પીડાઈ રહ્યા છે, ઘણા બધા રોગોથી પીડાઈ રહ્યા છે. એનો એકમાત્ર છુટકારો મને આ પ્રાકૃતિક કૃષિના ઉત્પાદનોનો ઉપયોગ કરીશું તો જ મળશે એવું લાગી રહ્યું છે.
મારું નામ પટેલ મહેશભાઈ રમણભાઈ, ગામ જાખલા, તાલુકો ઉમરેઠ. અને પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાય આધારિત ખેતી. તેના પાંચ આયામ છે. મુખ્ય આયામ છે અ, ઘનજીવામૃત, જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા. આ પાંચ આયામનો ઉપયોગ કરી આપણા ખેતરમાં પણ આપણે ઉપયોગ કરી શકાય છે અને રાસાયણિક કે કેમિકલ દવાનો ઉપયોગ થતો નથી. તેનાથી સા- ઘણો બજાર ફાયદો થાય છે અને ઉત્પાદન પણ સારું મળે છે. અને તેની સામે આપણે ખર્ચ જોવા જઈએ ખેતીનો તો આપણે નહિવત જોવા મળે છે. તેનાથી પણ આપણને ફાયદો થાય છે. બે અને ઘરના બાળકોને પણ આપણે દેશી ગાયનું દૂધ આપીએ, એના ગૌમૂત્ર અને ગોબરથી ખેતી કરીએ અને એના એ જ છે આપણે પ્રાકૃતિક ખેતી.
પરેશ પટેલ, ઉમરેઠ. આ પ્રોગ્રામ થકી મને એ જાણવા મળ્યું કે જે ખેડૂતો ચીલા ચાલુ રૂટીન જે કરે છે એના કરતાં કંઈક જુદું, એટલે કે હેલ્થને લગતું મેડિસિન પ્લાન્ટ છે, બગાયત ખાતું, પ્રાકૃતિક કૃષિ તો ખરી જ, પણ એમાં હેલ્થને રિલેટેડ જે અ, ખેડૂતો અપનાવે તો એમાં ઘણા બધા આગળ આવી શકે એમ. ને બોરિયાઈવાળા મેડમે જે અમને સલાહ આપી એમ કે તમે મેડિસિન પ્લાન્ટમાં એના ઘણા બધા એવા પ્લાન્ટ છે કે જેથી તમે એ પોતાના ખેતરમાં ઓછા ખર્ચે, એટલે એમાં બિલકુલ પાણીની બહુ નહિવત જરૂર છે, પેસ્ટિસાઇડની જરૂર નહીં અને ખાતરની પણ જરૂર નહીં. એટલે એમાં સૌથી ઓછામાં ઓછો ખર્ચ છે એ મેડિસિન પ્લાન્ટમાં. તો એટલે એ દિશામાં જો આગળ વધે તો એને લીધે જે આપણે એલોપેથીનો વપરાશ ઓછો થાય અને અ, દરેકનું જે કંઈ તકલીફ છે શારીરિક, એ પણ એમાં એનાથી મેડિસિન પ્લાન્ટથી આપણે સોલ્વ કરી શકીએ. એ આ પ્રોગ્રામ થકી આ એક નવી દિશા મળી મને વધારે.